પીપલ પલ્સ એક્ઝિટ પોલ મુજબ દિલ્હી ચૂંટણીમાં ભાજપને 51થી 60 બેઠકો મળવાની ધારણા છે, તો આપને 10થી 19 બેઠકો મળવાનું અનુમાન છે. કોંગ્રેસને એક પણ બેઠક મળતી દેખાઈ નથી. ચાણક્ય એક્ઝિટ પોલ મુજબ દિલ્હી ચૂંટણીમાં ભાજપને 39થી 49 બેઠકો મળવાનો અંદાજ છે. આપને 25થી 28 બેઠકો મળવાની ધારણા છે. કોંગ્રેસને 2થી 3 બેઠકો મળવાની આગાહી કરવામાં આવી છે. મેટ્રીઝના એક્ઝિટ પોલ મુજબ દિલ્હીમાં ભાજપને 35થી 40, ત્યારે આમ આદમી પાર્ટીને 32થી 37 બેઠકો, જ્યારે કોંગ્રેસને 0થી 1 બેઠકો અને અપક્ષોને 0 બેઠકો મળવાની ધારણા છે. અમેરિકાનું લશ્કરી વિમાન ગેરકાયદેસર ભારતીય મિગ્રેન્ટ્સને લઈને ભારત પહોંચી ચૂક્યું છે. અમેરિકન C-17 વિમાન દ્વારા ગેરકાયદેસર ભારતીય મિગ્રેન્ટ્સનું પહેલું ગ્રુપ ભારત પહોંચી ગયું છે. આ વિમાનમાં 104 ભારતીયો સવાર છે. આ વિમાન અમૃતસર એરપોર્ટ પર પહોંચી ગયું છે, જ્યાં પોલીસ અને વહીવટીતંત્ર સતર્ક છે. એરપોર્ટ પર હાજર અમેરિકન દૂતાવાસના એક અધિકારીએ જણાવ્યું કે વિમાનમાં કુલ 104 ભારતીયો છે, જેમાં 13 બાળકો, 79 પુરુષો અને 25 મહિલાઓનો સમાવેશ થાય છે. આ ભારતીયોમાંથી 33 લોકો ગુજરાતના છે, જે અમૃતસર એરપોર્ટની અંદર જ રહેશે અને તેમને ત્યાંથી સીધા ગુજરાત મોકલવામાં આવશે. અમેરિકામાં ગેરકાયદે વસતા ભારતીયો પૈકી ડિપોર્ટ કરાયેલા 104 ભારતીયો સાથેનું યુએસએનું પ્રથમ લશ્કરી વિમાન અમૃતસર એરપોર્ટ આવી પહોંચ્યું હતું. આ વિમાનમાં જે લોકો અમેરિકાથી પરત આવ્યા છે તેમાં ગુજરાત, પંજાબ અને હરિયાણાના લોકોનો સમાવેશ થાય છે. ગુજરાતના વિજાપુરના ચંદ્રનગરની યુવતી નિકિતા પટેલ પણ તેમાંથી એક છે. યુરોપ ફરવા ગયેલી યુવતી અમેરિકા પણ ગઈ હતી. અમેરિકા ગઈ તે અંગેની જાણ પરિવારને પણ ન હતી. યુએસથી ડિપોર્ટ થયાના સમાચાર મળતા પરિવારને તેની જાણ થઈ. 5 ફેબ્રુઆરીના રોજ સેન્સેક્સ, નિફ્ટી અસ્થિરતા વચ્ચે લાલ નિશાનમાં બંધ થયા. નિફ્ટી આજે 23,700ની નીચે બંધ થયો. ટ્રેડિંગના અંતે સેન્સેક્સ 312.53 પોઈન્ટ અથવા તો 0.40% ઘટીને 78,271.28 પર બંધ થયો. બીજી તરફ નિફ્ટી 42.95 પોઈન્ટ અથવા તો 0.18% ઘટીને 23,696.30 પર બંધ થયો. નિફ્ટીમાં Asian paints, Titan company, Nestle India, HUL, Britannia industries સૌથી વધુ ઘટ્યા હતા, જ્યારે હિન્ડાલ્કો industries, ONGC, Apollo hospitals, BPCL, Adani ports સૌથી વધુ વધ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રયાગરાજ પહોંચ્યા હતા. આ પ્રસંગે તેમણે મહાકુંભમાં પવિત્ર સંગમમાં સ્નાન કર્યું હતું અને માતા ગંગાની પૂજા કરી હતી. ગળામાં અને હાથમાં રુદ્રાક્ષની માળા પહેરીને પીએમ મોદી સંગમમાં ડૂબકી લગાવતા જોવા મળ્યા હતા. નોંધનીય છે કે 13 જાન્યુઆરીથી શરૂ થયેલા મહાકુંભમાં અત્યાર સુધીમાં 14 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ પવિત્ર ડૂબકી લગાવી છે. આમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ, યુપીના ભૂતપૂર્વ સીએમ અખિલેશ યાદવ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત ઘણા મોટા નામોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ઘણા દેશોના પ્રતિનિધિઓએ પણ મહાકુંભમાં ડૂબકી લગાવી છે.
ગુજરાત રાજ્યના નાગરિકોને સલામત અને સ્વચ્છ આહાર મળી રહે તે માટે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર વિભાગ સતત પ્રયત્નશીલ રહેતું હોય છે અને રાજ્યમાં ભેળસેળયુક્ત કે ડુપ્લિકેટ ખોરાક બનાવનાર ઇસમો વિરુદ્ધ તંત્ર કડક કાયદાકીય કાર્યવાહી કરતું હોય છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રની વિભાગે તેને મળેલી ખાનગી બાતમીના આધારે 4 ફેબ્રુઆરીએ કુબેરનગરમાં આદર્શ સ્કૂલ પાસે દ્વારકેશ ડેરી પ્રોડક્ટ્સમાં રેડ કરી હતી, જ્યાં વિભાગને શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો હતો. રાજ્યની અલગ અલગ મહાનગરપાલિકાઓની ક્રિકેટ ટીમો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ થયો છે. Gujarat Municipal Corporation cricket tournament નામથી આ ટુર્નામેન્ટનો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરાવી હતી. ટુર્નામેન્ટમાં 6 મેયરની ટીમ અને 8 કમિશનર ટીમ એમ કુલ 14 ટીમો ભાગ લઈ રહી છે. ગાંધીનગરમાં 5 દિવસ સુધી આ ટુર્નામેન્ટ ચાલશે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની મહાનગરપાલિકાઓની ક્રિકેટ ટીમ વચ્ચે રમાનારી ગુજરાત મ્યુનિસિપલ કોર્પોરેશનની ક્રિકેટ ટુર્નામેન્ટનો ટોસ ઉછાળીને શુભારંભ કરાવ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા સૌપ્રથમવાર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યમાં ઠંડીને લઈ આગાહી કરવામાં આવી છે. તેમજ આગામી 7 દિવસ વાતાવરણ સૂકું રહેશે. તેમજ હાલ ઉત્તર ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. તેમજ રાજ્યમાં લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી વધારો થશે. તેમજ આગામી દિવસમાં ઠંડીનું જોર ઘટશે. ઠંડીમાંથી લોકોને રાહત મળશે. રાજ્યમાં છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 દિવસથી વાદળછાયા વાતાવરણને પગલે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ત્યારે જો રાજ્યમાં માવઠું થાય તો ખેડૂતોને ભારે નુકસાન સહન કરવાનો વારો આવી શકે છે. અમદાવાદમાં હત્યાનો એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પિતાએ પાણીમાં ઝેરી પદાર્થ ભેળવીને પુત્રને પીવડાવી મોતને ઘાટ ઉતાર્યો છે. 10 વર્ષના છોકરાને ઉલટી થવા લાગી હતી, જેના કારણે પરિવારના સભ્યો તેને હોસ્પિટલ લઈ ગયા, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. અમદાવાદમાં હત્યાનો એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અહીં એક પિતાએ પાણીમાં ઝેરી પદાર્થ ભેળવીને પોતાના સગીર પુત્રને તે પીવડાવ્યો. આ પછી 10 વર્ષના છોકરાને ઉલટી થવા લાગી, જેને કારણે પરિવારના અન્ય સભ્યોને તેને હોસ્પિટલ લઈ ગયા, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. આ કેસમાં પોલીસે આરોપી પિતા વિરુદ્ધ ભારતીય દંડ સંહિતાની કલમ 103(1) હત્યા હેઠળ કેસ નોંધ્યો છે. સેવા સાધના છે, સેવા પ્રાર્થના છે અને સેવા જ પરમાત્મા છે. સેવા કરવી એ સૌથી મોટું કામ છે. અનેક નાની મોટી સંસ્થાઓ દિવ્યાંગો, ગરીબો અને અન્ય જરૂરિયાતમંદોને સહાય આપવા માટે સેવા કરે છે. તો તાજેતરમાં અબજોપતિ ઉદ્યોગપતિ ગૌતમ અદાણીના નાના પુત્ર જીત અદાણી પોતાના નવા જીવનની શરૂઆત પહેલા એક સારા કાર્યની શરૂઆત કરી છે. અદાણી પરિવારે મંગલ સેવા કાર્યક્રમની શરૂઆત કરી છે.